પંપા સરોવરની માય શબરીની ઝૂંપડી, શબરીની ઝૂંપડી, આ શબરીની ઝૂંપડી. પંપા સરોવરની માય શબરીની ઝૂંપડી. Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે અત્યારે આવી પહોંચ્યા શબરીધામ. અને શબરીધામ મેં તમને પહેલાં એપિસોડ બતાવ્યો એમ કે આ શબરીધામ સુરતથી લગભગ 143 કિલોમીટર જેટલો દૂર છે. જો તમને આ રસ્તો દેખાય ને, ત્યાં શબરીધામ તળેટી ઉપર છે. આપણે એનો એપિસોડ બનાવી દીધો. આપણે અત્યારે એ રસ્તે નથી જવાનું, પણ આપણે જવાનું છે પંપા સરોવર. પંપા સરોવરનો આ રસ્તો છે. જો આ સીધો ગેટ દેખાય ને, તે શબરીધામનો છે. આ શબરીધામનો ગેટ છે. આ શબરીધામ છે તળેટી ઉપર, જ્યાં આ પંપા સરોવરની અંદર માતંગ ઋષિનો આશ્રમ હતો અને માતંગ ઋષિના આશ્રમની અંદર શબરી માતા સેવા કરતા હતા, એટલે આ શબરીની ઝૂંપડી હતી. અને પંપા સરોવર આ રસ્તે છે. અહીંથી લગભગ 7 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો આપણે જઈએ હવે પંપા સરોવર.
અંજવાળે ગોતે રામને રે.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ચારે.
આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
તો દોસ્તો, શબરીધામથી આપણે થોડાક આગળ નીકળ્યા એટલે વચ્ચે કયું ગામ ભાઈ? કાંગરિયાવાડમાં આ લોકો નવરાત્રિ આવી રહી છે તો નવરાત્રિનો ફાળો કરતો કેવા ઉમંગ સાથે જો બહેનો પણ પોતે ફિલ્ડ તૈયાર કરે છે, માતાજીની મૂર્તિ મૂકશે અને ધામધૂમથી ગરબા લે. આદિવાસી સમાજનો ઉત્સાહ જ કાંક અનેરો હોય છે. જો વાહ ભાઈ વાહ, જય માતાજી. પહોંચ્યા પંપા સરોવર. જો પંપા સરોવર એક ઝરણું છે, એ તમને દૂરથી બતાવું. અને ત્યાં આપણે હનુમાન દાદાનું એક મંદિર છે, માતંગ ઋષિનો આશ્રમ છે. આ ઝરણું જોવા આપણે પછી થોડી વાર રહીને જઈએ, પહેલાં આપણે દેવના દર્શન કરી લઈએ. સરસ મજાનું ઝરણું છે. જો આપણે નજીક જઈને ત્યાં જઈને આપણે હું તમને બતાવીશ કે પહેલાં હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. મહેશભાઈ, આ નવનાથ મઢી વિશે થોડું અમારા યુટ્યુબ દર્શક મિત્રોને સમજાવો ને. બોલો, તમે તો જોશથી બોલજો.
એટલે
આ જે તમે આનું ઓલી માધ્યમ હતી આમ પછી વાત કરતા કરતા તમે આપણે આગળ.
આજે આ ધૂણો છે, નવનાથ ધૂણો, એ 24 કલાક એ ધૂણો ચાલુ જ રહે. અને આ જે સ્વરૂપ છે એ નવનાથ સ્વરૂપ બતાવેલ છે. અને આ જગ્યા છે એ માતંગ ઋષિનો આશ્રમની જગ્યા છે.
બોલો બોલો, તમારે ચાલુ જ રાખવાનું તમને.
પછી આ સામે આ રામેશ્વર મહાદેવ મંદિર છે અને ગુરુગાદી છે. આજે દાતાઓ આવેલા છે એ ગરીબો બાળકોને છે ને ચંપલ, જરૂરિયાત વસ્તુ, કપડાં કે જમાડવા માટે આવેલા છે. સુરતથી આવેલા છે એ લોકો, દાતા છે.
બસ ભાઈ. દોસ્તો, આ નવનાથ મઢી તરફથી ભાઈનું કહેવાનું કે આ બધી સેવા છે. અને બાપુ અત્યારે છે એની જુનાગઢ છે ને?
હા, જુનાગઢ.
બાપુ જુનાગઢ છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ ધોધ તરફ, જે પંપા સરોવર કહેવાય ને સરોવર, એ સરોવર તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે જઈએ સરોવર તરફ. તમને મહેશભાઈ ને?
હા, મહેશભાઈ.
મહેશભાઈ, તમને શબરી માતાનું ગીત બીત આવડે છે કે તમારા આદિવાસી સમાજમાં ઓલું?
એ તો આવડે ને. પંપા સરોવરની પાર એક શબરીની ઝૂંપડી.
હા, બસ એવું ગાજો ને.
પંપા સરોવરની પાર શબરીની ઝૂંપડી, ઋષિ મુનિ સંતનો નિવાસ, શબરીની ઝૂંપડી. આજે હનુમાનજીની મૂર્તિ મૂકેલી છે.
હા હા હા
એ રામ ભગવાનને હનુમાનજી પેલું મિલન થયેલું એમ એ કારણથી એ મૂકેલું છે.
હા
અને આ માતંગ ઋષિનું મંદિર છે.
હા છે મંદિર. દોસ્તો, આ છે માતંગ ઋષિનું મંદિર. અહીંયા માતંગ ઋષિનો આશ્રમ હતો. અને શબરીબાઈ, જે મેં તમને પહેલા એપિસોડમાં શબરીધામ બતાવ્યું ને, શબરી માતા ત્યાંથી ચાલતા ચાલતા જંગલની વચ્ચે અહીંયા ઋષિમુનિઓ રહેતા હતા અને આ આશ્રમમાં આવીને માતાજી સેવા કરતા. એ ગુરુનું વચન ફળ્યું અને એને ભગવાન ખુદ અહીંયા આવી અને એના હેઠા બોર ખાધા. જો હનુમાનજીની પહેલી મુલાકાત ક્યાં થઈ? હનુમાનજીની પહેલી મુલાકાત અહીંયા શબરીધામમાં માતંગ ઋષિના આશ્રમમાં થઈ. જો આ શબરી, આ હનુમાનજી દાદાની મૂર્તિ બતાવી છે ને, પહેલી પહેલી મુલાકાત રામચંદ્ર ભગવાન હારે હનુમાનજીની આયા થઈ હતી.
પંપા સરોવર.
ચાલો તો આપણે હનુમાનજી દાદાના દર્શન કરીએ. તમને જે આ ધોધ દેખાઈ રહ્યો છે, આ પંપા સરોવરની નદીનો ધોધ છે. અને આયા મેં તમને કીધું ને એમ કે હનુમાનજીની પહેલી મુલાકાત આયા થતી હતી અને માતંગ ઋષિનો આશ્રમ પણ આવ્યો. જો કુદરતી સૌંદર્યથી ભરપૂર આ તમે ઝરણું જુઓ, વાહ! એકવાર ચોક્કસ અહીંયા તમે દર્શન કરવા માટે આવજો. સરસ મજાનું છે, પંપા સરોવરના છે અને જળ પણ કેટલું પવિત્ર. વાહ, જો, જય પંપા સરોવર.
ધન્ય છે એ આદિવાસી મહિલાને કે જેને નવોઢા ભક્તિનું જ્ઞાન મળ્યું અને પ્રભુના હાથે પ્રભુના એના એઠા બોર ખાધા. માતંગ ઋષિ ગુરુનો આશ્રય, ગુરુના આદેશ પ્રમાણે 70 70 વર્ષે અને પ્રભુ સાથે ભેટો થયો, નવોઢા ભક્તિનું જ્ઞાન થયું અને પોતે અહોભાગ્ય થઈ અને યોગ અગ્નિમાં બળીને પોતાના દેહને એણે ત્યજી દીધો અને સ્વર્ગની પ્રાપ્તિ કરી. જય હો શબરી માતા, જય હો માતંગ ઋષિ. મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલય મંગલ મૂલ નિકંદન, કૃપા કરો ગુરુદેવ કિનાઈ. મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન. તો દોસ્તો, આયા હનુમાનજી દાદાની મૂર્તિને યાદી રૂપે અહીં સ્થાપવામાં આવી છે, કારણ કે હનુમાનજીની પહેલી મુલાકાત પણ આ માતંગ ઋષિના આશ્રમમાં ભગવાન શ્રી રામ સાથે થઈ હતી. જો આ મૂર્તિ પર્વત એક શિલા ઉપર સ્થિત છે અને આજુબાજુમાં બધે સરસ મજાનો પંપા સરોવરનો વ્યૂ છે. કેટલો સરસ વ્યૂ છે જુઓ તમે, એકદમ ઝરણું હાલી જાય છે અને લોકો ફોટા પડાવી રહ્યા છે. જુઓ સરસ મજાનું, વાહ, ખળખળ વહેતી આ પંપા સરોવરની નદી. અને એ જમાનામાં તો આજથી 20,000 વર્ષ પહેલાં તો કેવો માહોલ હશે, શાંત વાતાવરણ અને મંત્રોથી આ આશ્રમ ગુંજતો હશે, માતંગ ઋષિનો આશ્રમ. ચાલો આપણે ઉપર જઈશું અને જોઈશું બીજું, અને જે લોકો સેવા માટે આવ્યા છે તે એ સેવા વાળાનો પણ અભિપ્રાય લેશું.
દોસ્તો, સરોવરમાં જવાના બે રસ્તા છે. બંને સાઈડ પગથિયા છે નીચે અને પગથિયા પણ થોડાક છે, તમે આરામથી જઈ શકો છો. અને હવે આપણે જઈએ છીએ, અહીંયા એક મંડળ આવ્યું છે સુરતથી સેવા કરવા માટે, તેનો અભિપ્રાય લઈએ અને પછી આપણે વિડીયોને પૂરો કરીએ. કારણ કે અહીંયા પંપા સરોવર આવવા માટે સુરતથી લગભગ 143 કિલોમીટર જેટલું દૂર થાય છે અને સબરીધામ સુબેરથી 7 કિલોમીટર જેટલું દૂર છે. તો એકવાર ચોક્કસ તમે ફેમિલીમાં તમારો વન ડે ટૂર બનાવીને એકવાર ચોક્કસ દર્શન કરવા માટે આવજો, કારણ કે કુદરતના ખોળામાં બેસીને તમને જે આનંદ મળે એ શહેરી વાતાવરણમાં મળતો નથી. તો ચાલો હવે આપણે જે આ ભાઈ સુરતથી બહેનો આવ્યા ને સેવા માટે, એનો અભિપ્રાય લઈએ અને ત્યારબાદ આપણે વિડીયોને પૂરો કરીએ. જય શબરી માતા, જય માતંગ ઋષિ.
બોલો રામચંદ્ર ભગવાનની જય. શબરી માતની જય. શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે. શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે. ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી આશા આશા ફળની વાળે ઝૂંપડી
રે. શબરી આશા આશા ફળની વાળે ઝૂંપડી રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી આશા આશા ફૂલની માળે કેડિયું રે.
શબરી આશા આશા ફળની માળે કેડિયું રે.
શબરી બાગ બગીચે ફૂલડા વીણતી રે.
શબરી બાગ બગીચે ફૂલડા વીણતી રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી પાકા પાકા બોર વીણી લાવતી રે.
શબરી પાકા પાકા બોર વીણી લાવતી રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અજવાળે ગોતે રામને રે.
શબરી પંપા જળ ધારી ભરી લાવતી.
શબરી પંપા જળ ભરી ભરી લાવતી રે.
શબરી પંપા જળ ધારી ભરી લાવતી.
શબરી પંપા જળ ભરી ભરી લાવતી રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ક્યારે આવે મારા રામ, ક્યારે.
નિશાબેન, જય માતાજી.
હા, બોલો. જય માતાજી.
જય શબરી માતા.
જય શબરી માતા.
આ શબરીધામની બાજુમાં જે પંપા સરોવર છે, ત્યાં આદિવાસી વિસ્તારના એના કુટુંબના પરિવારજનોના બાળકોને તમે રાજી કરવા માટે આવ્યા છો, તો એના વિશે શું કહેશો?
હા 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 હા. હવે આ લોકોએ તો જો આવી નવી વસ્તુ રાંધેલી કે પાઉંભાજી કે આવી વસ્તુ એ લોકોથી થઈ શકે નહીં, એટલે એ લોકોએ ખાધી પીધી ન હોય, એટલે અમે હરખેથી મહિલા મંડળ હાંકવી છે, એની બેલેન્સ ભેગી કરી અને આ છોકરાઓને રાજી કરવા અને જમાડવા માટે આવ્યા છે. અને બધાય માટે ચંપલ લીધા છે અને બધાયને ચંપલની 200 છોકરાઓને ચંપલની પહેરાવણી કરવાની છે. અને આ બધાય બા માતાઓ છે એના બધાય આશીર્વાદથી અમારું આ મહિલા ગ્રુપ ટકી રહ્યું છે અને બહુ સરસ હાલે છે.
આ સેવા તમે કેટલા સમયથી કરી રહ્યા છો?
અમે આ સેવા 9 વર્ષથી કરી રહ્યા છીએ. અલગ અલગ ગૌશાળાએ જઈએ છીએ, અલગ અલગ આશ્રમે જઈએ છીએ અને આવી સ્કૂલ હોય એમાં બધા સ્કૂલમાં અમે છોકરાને ભોજન કરાવીએ છીએ અલગ અલગ.
તો નિશાબેન, ભગવાને આપણને કાંઈક આપ્યું હોય તો આપણે બીજાને આપવું જોઈએ, એના વિશે તમે શું કહેશો?
આપવું જો આપણી કરતા નાના જે હોય એના માટે તો આપણે આપવું જ જોઈએ, કેમ કે ભગવાને આપણને એટલું આપ્યું છે તો એમાંથી કાંઈ પણ ફૂલની તો ફૂલની પાંખડી આપણે ભેગી કરી અને છોકરાઓને થોડું ઘણું જમણવાર છે કે કોઈ એને જે વસ્તુ પહોંચાતું ન હોય એવી વસ્તુ ત્યાં સુધી પોગાડવી તો ભગવાન આપણી ઉપર મહેર રાખે.
આથી વિશેષ તમારે કાંઈ કહેવો છે સંદેશો યુટ્યુબ દર્શક મિત્રોને આપવા છે તમારે?
બસ બધા લોકો આવી રીતના ઘરમાંથી થોડો થોડો ટાઈમ કાઢી કલાક અડધો કલાકનો સેવા કરે અને થોડી ઘણી બધા ઉપાયથી બેલેન્સ ભેગી કરી અને આ છોકરાઓ માટે ફૂલની તો ફૂલની પાંખડી ભેગી કરી અને આ લોકોને જમાડે અને રાજી કરે.
રાજેશભાઈ, તમે આ જે સેવા કરો છો એ કેટલા સમયથી કરો છો? અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો ને.
આ કાર્ય લગભગ 20-22 વર્ષ થઈ ગયા.
ફ્રીમાં આપણે સેવા કરીએ છીએ, એક પણ રૂપિયો લેવામાં આવતો નથી.
એટલે બોલો બોલો.
કોઈ પણ મંડળ એમ કહે કે મારી પાસે 10,000ની સગવડ છે તો પણ જમણવાર થઈ જાય, 50,000 હોય તો પણ જમણવાર થઈ જાય, 5,000 હોય તો પણ જમણવાર થઈ જાય.
અચ્છા, ટૂંકમાં તમે તમારી મજૂરીના કોઈ પૈસા લેતા નથી.
એક રૂપિયો નહીં.
ના ના, બહુ સારી વાત છે રમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
રાજેશભાઈ,
રાજેશભાઈ, હા સોરી રાજેશભાઈ, હા ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ સાક્ષી છે.
હા હા હા, ના ના, સારું, આ તો સેવાનું કામમાં બહુ સારી વાત.
અને નર્મદા જિલ્લાની કોઈ પણ સ્કૂલ કે હું ત્યાં ના ગયો હોય એવું કોઈ દી બને નહીં.
વાહ ભાઈ વાહ, તો ધન્યને પાત્ર છો ને તમે, એમાં શું સારી વાત છે ને.
આજે આવ્યા મારા રામ, આજે આવ્યા મારા રામ, શબરી અંધારે અજવાળે ગોતે રામને રે. અંધારે અજવાળે ગોતે રામને રે. ક્યારે આવે મારા રામ, ક્યારે આવે મારા રામ, શબરી અંધારે અજવાળે ગોતે રામને રે. બોલો રામચંદ્ર ભગવાનની જય, શબરી માતની જય.
ઓમ નમઃ. વાહ ભાઈ.
ઓ શું માંગુ મારા રોમ પાયે તને આપ્યા પછી, નથી કોઈની જરૂર હવે તને પામ્યા પછી.
દોસ્તો, કોઈ પણને દાન દેવાની એટલે કે ગરીબ બાળકોને જમાડવા હોય તો જે આ પંપા સરોવરમાં જે સ્કૂલ છે ગરીબ વિદ્યાર્થીઓની આદિવાસી સમાજના, તો તમે કોન્ટેક કરી શકો છો. આ મહેશભાઈ છે, આ મહેશભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. અને જો આ બાળકો બધા બેઠા છે ને, તો એની પુણ્ય તમને મળશે. કોઈને દાન દેવું હોય તો અહીંયા પંપા સરોવર આવી અને તમે ચોક્કસ દાન આપી શકો. છતાં આપણે વધારે માહિતી મહેશભાઈ પાસેથી લઈએ. બોલો મહેશભાઈ, હું તમે કહો છો?
કે કોઈને બી જમાડવાનું હોય, ગરીબ છોકરાઓને જમાડવાનું હોય, કપડાં આપવાના હોય, જે બી દાન કરવાનું હોય તો આ નવનાથ અહીંયા મઢી, નવનાથ મઢી અહીંયા તમને છે ને બધા જ બાળકોને બોલાવવામાં આવશે અને તમારે હાથેથી આપવાનું રહેશે અહીંયા.
મઢી. જી.
તો દોસ્તો, શબરીમાને આ પંપા સરોવર તમે જોયો, બહેનો જે સત્સંગ કરાવી, સત્સંગ તમે સાંભળ્યો, કેવું સેવાનું કામ કરે છે, અત્યારે બાળકોને જમાડે છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ, જય માતંગ ઋષિ, જય શબરી માતા.